છે. એ કાકા, જો જો, અમારે કેળ નો ભાંગી જાય હો. એ કાકા, ધ્યાનથી હો.
હા ભાઈ, હા. ધ્યાનથી, ધ્યાનથી. હા, હાલવા દેવાનું છે કે બોલ.
હાકો. હાકો હાકો. મને કે એ મોરલા ઉડી જાજે રામ કાકાના દેહમાં. તો જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો મારા કલેજા? તો આપણે જો બાકાજીકી કરવા પાછા આવી ગયા છીએ. તો અત્યારે ભાઈ આપણી વાડીએ છે ને મારા કાકા આવવાના છે, મુલ્લા કાકા આવવાના છે. તો આપણે આજે એની અણી કાઢી નાખવાની છે. આવે હા, તો હાલો તમને બતાવું. જો અહીં નીકળી ગયા છે, જો ઊભા છે બહાર, તમને બતાવું. જો એ રામભાઈ, તબાક તબડાક કેળમાં હાંકવાનું છે આવડો. આ હું હાંકવાનું છે રામભાઈ આપણે? હે મોલ્લો, મોલ્લા હાંકવાના છે ભાઈ. જો જાય છે મોલ્લા હાંકવા. રામભાઈ અત્યારે જો બાંધશે આગળ મોલ્લો.
હું લઈ આવું પેલા હાથ.
લઈ આવો જાઓ.
કેમ આવશે?
કાકા જો મોલ્લો હાકે છે. એ કાકા, જો જો, અમારે કેળ નો ભાંગી જાય હો. એ કાકા, ધ્યાનથી હો.
હા ભાઈ, હા. ધ્યાનથી, ધ્યાનથી. હા, હાલવા દેવાનું છે કે બોલ.
હાકો. હાકો હાકો. મને કઈ ભાષા ઓ એ મોરલા ઉડી જાજે રામ કાકાના દેહમાં. હાકો હાકો.
બોલજો, ઢાંઢ હાચું નહીં હાલે હો.
કોઈ કીધું
તારે વિડીયો તો એમાં ઉતર તો બોલતો નહીં, ઢાંઢો નહીં હાલે.
એવું તો માય છે. તમે જો હીધરું પકડી રાખ્યું.
હમણાં
હાલો હાલો, મારું બાનું કાઢે મારા કાકા. મોલ્લા હાર એનથી હાલતા ને મારું કે છે તારથી ને હાલતા. જો હાલે, જો હાલો, ખેતા જાય હો ભાઈ મારા કાકા. જો કલેજા, મારા કાકા હવે આપણે ગાડીઓને કેમ ટર્ન મારે, એમાં હવે આ મોલ્લાને ટર્ન મારે છે. આ તમારો ટર્ન, હા કાકા, તમારો ટર્ન મારે કાંઈ? હા, તમારા મોલ્લા નહીં ટટ ટટ કરે હો ભાઈ મારા કાકા. હાલો હાલો, રિવર્સ આપો. લો, શું કે ગેરમાં સડાવો એકાદા. હો પેલા મને નાખ્યો છે મારા કાકા એ મોલ્લાને. એ કાકા, આ કે અમારી આવડી આ મોડી નાખી. ટોપમાં સડાવો કાકા. એ કાકા, હવે બોલશે નહીં કઈ. જો હાકે જાય, હાકે જાય. જો આવું આવું છે કલેજા, મારા મોલ્લા હાકે મારા કાકા.
એ મને કે મોલ્લા મોલ્લા કે તો આપણે કે મોલ્લા. તો કલેજા આપણે અહીંયા આવી ગયા છીએ ને આપણી વંડી કૂતરીએ પાડી દીધી છે. જો એ અત્યારે કેમ બેઠી જો. અત્યારે આના હાટું અમી ધંધે લાગવાના છીએ. જો જો એ કેમ આરામ કરે છે જો. આવડે એ બેહીન બેહીન બેને વંડી પાડી દીધી છે. હવે અમારે ગોઠવવાની છે. અમારે તો રોદડા રોવાના આવે. જો જો કેમ એ શાંતિથી હોતી જો. ના ના તું જામા આવે જામા. જો હવે અમારે ધંધે લાગવાનું છે. આવડી આ એ પાડી દીધી. આપણે હવે ધંધે લાગી જાય ધીમે ધીમે. આ બધું ચડાવવાનું છે. હા, એટલી રહી ગઈ છે. તો હાલો મિત્રો, તો આવડા ગોઠવીને પછી આપણે હવે મિલે જઈ. મિલે થોડું કામ છે, આવડું કામ પતાવીને જઈએ, બરાબર. જો આવડી આ દિવાલ છે, આ પાડી દીધી છે બેને.